લે ખેંચ. કરે હલે, ખાતું નહીં કહું. લે.
કાકા યાર, તમે તો ભેંસ લાવે કઉ લાવે છે, ચારો આપણે લઈ જવાનો પતે ફાવતું નહીં આ તો યાર.
અલે આ ચાર વાઠી બધું કર્યું, કમ્પ્લીટ કરીને આવ્યો ઊભો રાખ.
લ્યો લ્યો, તે પેલા બોધી કાઢ્યો હતો ખેંચાવરાય
ખેત તો તારે ખાય કે નહીં ખાતો?
તે ખવડાવો તો ખાઈએ ને.
લે હેડ, લે હેડ, હું ચાર વાટીમાં તારે ઉપાડવાની. એ કે હું કરે હલે આ રહ્યો. અલે ખાતો નહીં લે તું.
લે કાકા,
લે હેડ, ઉપાડ લે, ઉપાડ લે. આ. અલે આ અરે હું કરે હ શીખર કોઈ.
કાકા લ્યો જલ્દી, વજન બહુ
આ ઊભો થા, હે હેડ, આ નાટક ના કરે.
યાર, ઓખમાં માટી પડે,
આ ઉપર ઉપર એટલે કાઠું પડે. હા
ઓખમાં માટી પડી મારતો.
હા હેડ ઉપર. આ તો તને જ ઉપડાવવાનો છું. તું ગમે એટલા નાટક કરે ને તો તને જ ઉપાડવાનો.
એમાં પકડજો હો.
બસ હેડ. નાટક કરે છે તાર નાટક કાઢે પછી. અલ્યા અરે હું કહેવા માંગી રહ્યો હતો તને ખબર નહીં પડતી લે. હા
કાકા યાર નહીં, હું એ કદી કરેલું નહીં, તમે એકદમ ઉપરાવો.
ચમ કરેલું નહીં? એ તો એ શીખવું પડે. ઉપાડ ઉપાડ, આ તો ઉપાડવાનો જ નહીં. વાઢવાની મારે ને ઉપાડવાની મારે વળી રોજ ને રોજ. અલ્યા કરું તું બસ ને કર હે હે. અલ્યા અરે જબરું કરે હે અલ્યા અરે. હા
કાકા બહુ મત કરજો.
અલ્યા પેલા કાકાના એંડા પાય ના ખાય ને તો પેલા મારશે.
તમે ઉપર લે બોલો
એટલે હું ઉપાડી લાવું તો પછી વાઢવાનું મારે ને ઉપાડવાનું તમે શીખશો છો ને તમે.
તો વાંધે તો હું તો ઉપર લે હેડો.
એટલે હેડ મારા દિયોર કશું કરવાના નહીં. અરે કોઈ કરવાના નહીં.
ભેંસ લાયા તો દૂધ તો ખવડાવી નહીં હજુ એક વાર, હજુ દૂધ એ ખાધું નહીં ભેંસનું.
આટલી ચારે ઉપાય ના રાખો તો તમારે કરવાના હું મારે તે ખાવાનું તે ચાલા વગર દૂધ ખવાય? એમ એમ દૂધ ખાવું હે? લે હેડ માં આ ચાર નાખી દે પેલી મંજુ ને.
ઓ ચી મંજુ,
આ ઊભી રે મંજુ.
ઓ આ ચો મંજુ, આ તો ભેંસ.
અરે ભેંસનું નામ મંજુ હ.
તો કે ઉપર પેલા યાર મંજુ મંજુ કરો તમે તો,
એ તો લાડવાઈ છે, એ તો મારા હાહુ આલે ઈ છે.
તે તમે આવો ને લાડવા જશે.
તે પણ એ તો ના કલ્લો ભાઈ ચાર નાખે ઉપાય તો ના લાવે, કશું ના કર્યું હોય ને ચાર નાખે હેડ ફટ લઈને. અને પોણી પાવાનું છે ભાઈ.
ભેંસ મારશે તો.
અરે ના મારે જા ને તું. હા બસ
આ તો કાકા હોમું બોડું કાલે.
એ તો હોમું ફોટું કાશે ઉડાડશે.
હવે આ ખાઈ ને એટલે પોણી પોણી મૂકી દેજે. દૂધ કાઢે છે. આ ભૂલ પડી જાય ને પછી નહીં પડી જવાય. ઓવે.
હા, હેડો પોણી બોણી.
લે મંજુ ખા, તારા માટે જ વાઢી લાવ્યો છું હું. પણ આ દૂધ બૂધ સારું કાઢજે. ઓવે. હા, એમાં દોઈ લઈએ તાન. દોવાનો ટાઈમ થઈ ગયો છે કે. હા. હા. આજ મારું દૂધ છે ઓછું કાઢી લાગે, નવા નવી છે એટલે. ઓહો લાગે, નવા નવી એટલે ઓછું કાઢ્યું લાગે હે ને. એ તો કાઢશે પછી કાલ બાલ. થોડું નાખીએ ને તો કાઢે, થોડું ખવાય તો કાઢે ને.
ઓ વિરમભાઈ, શું કરો હો?
ઓ, આ સોન આગું કરીએ, ભેંસ લાયા છે.
ક્યાં લાયા ભેંસ નવી?
આ બે દાડા થયા. અંકુશ, આપણે ખાટલો લેતા ને.
કેટલામાં લાયા હોય?
લાવ કાકા.
હવે ધાન ને.
કેટલામાં લાયા હોય?
કિંમત તો કોઈ વાંધો, કિંમત તો વધારે છે, પણ આ તો અમારા હારે એમને ડોમેન વાળી છે.
ગમે નહીં હાલે?
ઓહો.
હા. એટલે ભેંસ દૂધ હાલે કે પછી?
બેહો ખાટલા. પોણી લેતા પોણી.
ભેંસ દૂધ હાલે કે?
દૂધ હાલે જ ને.
કેટલું હાલે?
હાલે હા.
હાલે બેહો તો ખરા કે ભેંસ તો જ બેહો.
અરે આ ભેંસ ભાઈ અમારે આ મોહિતી હે.
ના હોય.
અમારે મંજૂર આ નામ પાડેલું હે.
અને દૂધ કેટલું હાલે?
દૂધ સારું હાલે હા.
હા?
ઓહો.
અને પાડી?
પાડી મરી.
મરી?
તાર.
હા હા. એ દોવા દે ખરા ને?
અરે દોવા તો તમે બે હો ને, આ કારો ચોર આવીને બે તો દોવા તો દે જ.
હા. હા, ગમે તમે તો સારી કહેવાય.
ગમે તે જાય. ગાય જેવી હમ.
હા હા.
તાર.
તો હાચવજો.
સાચવી છે ને, આ તો એમાં હિંમત રહી, અમે તો આખો દાડો ભેંસનું જ કરીએ બસ.
હા હા.
હવ.
અને હવે દૂધનો ખોરાક ચાલુ કરો ને તો ઘરની ભેંસ થયો હતો.
આ તે દૂધ તો અમે ખાવી જ ને.
હા હા હા.
હોવા. એક વખત દોયું પણ અમે ઘેર ખાવા જ રાખ્યું.
ના હોય.
તાન.
પોણી માટે બૂમ પર, પોણી માટે.
એ પોણી લાય પોણી. તો જો લે આર્યો. આ હે ને અમારા પેલો એવો હ.
કેવો? હા
બે શિયા તમે બૂમો પારો ને તો હવે કોઈ દાડો ભરવાનું જ નહીં.
હા. બેરો તાન એવું.
ના, આ તો એના મઠર કરે. ઓહો. આમાં ભત્રીજો હ.
લે.
હમ.
ચાવા પીશો?
જો
નહીં પીવી તાન ચા?
ના, પછી હોજે હોજે આવીશું પછી તો એકાને.
અરે પીવડાવો પીવડાવો યાર.
ના ના, પછી પછી
અમારા ભેંસને કોક દાડો ચા પીવો.
હા, ચા પીશું પીશું, તમને બનાવજો ને.
હા, તે બનાવી છે તાન.
હા, પછી આવીશું એટલા કરી, એટલા કરી આવીશું ભાઈ હો.
હાર તાન. ઓય હાર હો.
એ હા, ચલો ના.
હાર હાર.
હા, મને એક ખોડિયાલ જો.
એ તો ખોડિયાલી છે.
એ હા.
એ હા.
કાકા એ ચોરીને તમે મોણી ગયા નકર આપણે માર ના પડે પોલીસનો.
ના મોન્યા હોય તો આ તરિયો તોડી નાખે તારા કાકાનો.
પણ તો કશું ના થાય.
એ તું તો ઉભો તો, પણ પેલો તો મને તોડી નાખ્યો છે. હજુ તને
હા, પણ હવે એ મોણી ગયા ને એટલે ભૂલ થઈ ગઈ આપણે, નકર આપણો વન વે હોય અત્યારે આપણે પૈસા વાળા થઈ ગયા હોય, પણ તમે મોણી ગયા ને એટલે.
આ તો તને બતાવતો નહીં, બૈરામ પટ્ટા પડ્યા છે, તું હજુ તને તો બતાવે જ નહીં.
પણ ચોરીને તો માર તો ખાવો પડે, ચોરી કરવી છે ને એટલે જેવી તેવી વાત નહીં કાકા.
અને હજુ આ તારા કાચીને તો કહેતો જ નહીં કે આવો માર પડ્યો છે, નકર ગઈ કાઢ નાખશે.
હા,
હજુ તાર
પટ્ટા તો પડી, પણ કાકા શું કરે કે ચોરી તો
ના, પણ તું કોઈને વાત કરતો જ નહીં યાર.
એટલે કાકો ભત્રીજો તો હેડ્યા હો.
આ જઈએ છીએ જતા કોમ
એક મેટર હતી તો પતાઈ ના આવી.
એક જોરદાર કોમ છે, તમારા ફાયદાનું છે.
કેવું આવ્યું કયો?
બોલો.
એવો બતાવું
લા વિરમભાઈ નહીં ભેંસ લાયા તો મારે ગમે ત્યાં બેસો ને દોવાની.
એવું.
હા,
પણ કોઈ ચોરીનું તો મને કહેતા જ નહીં. આ જુદું ખાય છે બૈરો, જુઓ
પણ એમાં ચોરી કોઈ કરવાનું નહીં,
હા હા,
ભાઈ, મોટ મોટ બચ્યા છીએ.
તમારે કોઈ કરવાનું નહીં ખાલી.
હું ઓના વાદે ચર્યો તે મને તોડી નાખાયો છે
પણ આ તો કોઈ કરવાનું નહીં, ખાલી તમારે છે ને એ રોજ ઓમ જાય એટલે ફટ ખાલી દૂધ દોઈને તમારે નીકળી જવાનું. ગમે તેને દોવા દેવી
એવું.
ભાઈ.
ભેંસ છે,
મને ના ચોરી મારે નહીં કરવી.
હા હા, એમાં
ઓને કયો અને ઓને કરવા દેવી નહીં, ઓને ચોક નોકરી મેં કરો અમારા હવે.
ફાયદાનું કામ છે તમારે.
ફાયદાનું. હા,
હા, ખાલી મને એક લોટો દૂધ આલજો બસ.
ના ભાઈ, ચોરી ચોરી કરવી નહીં.
પણ નોમ નોમ એવું જ નહીં લાગે
શાનું
હું સત રાખે ના કોઈ આઈ ના જાય નહીં.
ને એવું. તમે ભાગ લેશો આ ચોરી
એ
થોડું દૂધ તો આલું, હું સત રાખે દોવા હું નહીં આવો.
પણ ના ભાઈ, એ ચેવું બૈરા આપણા તરવાના ના અમને ચીતા હાલવાનું આપણે
કાકા? એ તો એક વાર તો થાય એવું કોઈ ના, એવું વિચારવાનું. એ
ના, એવું બતાવવાનું ખાલી ભેંસ બતાવવામાં આપણે.
એટલે આ હું સત રાખતો નહીં, હું સત રાખું ને, પણ મારે પાડોશી છે ને, મારે દોવાય નહીં.
ધંધો હોય કાકા, આપણો ધંધો હોય રહ્યો, આપણો ધંધો.
પણ એક દૂધ ખાતર આપડે બૈરા આપડે તૂટી જાય.
દૂધ ખાઈએ તને બૈરા ટાઈટ થઈ નકર નહીં થઈ, કારણ કે આરે આપણો ધંધો કાકા.
પણ તને તો આખું મેહોનાથી આખું ટેન્કર લઈને પાઈ દઉં તોય તું હમો થાય નહીં.
તો હવે તો ચેક કરીએ ને
તકા તું નાનપણમાં ખીલ્યો ગળી ગયેલો છું.
એટલે તમે
જેટલી લોકોએ ઓને છોકરોએ માટી નાનપણમાં ખાધી છે, પણ ઓને તો ખીલ્યો અને કોઈનો બોલ્ટ તો કોઈના મિલ્યા જ નહીં ઓને.
આ તો તમારું ફાયદાનું કામ હતું તમારું
કાકા. પણ હવે
પણ
જોરદાર.
શરીર વળે એવું કોક કરીએ, દૂધ દૂધ પીએ,
મને લાગતું જ નહીં મને ગમે એટલું દૂધ પાય ને તો એ ઓને અમૂલ લાઈન પાય તો એનો થાય એવો નહીં.
એ કોકના તો વારા પહોંચ્યો તો હાલ દેતો તમારે તો પૈસા નહીં જાય.
પણ તમે તમારા ફાયદાનું વિચારો છો, તમે ભત્રીજાને ચરાવશો નહીં.
એવું ના હોય.
એટલે તમારે બેના કોમ ના હોય તો કાં તો સ્કીમ બાલી છે તમારા માટે.
હા, એ તો બરોબર.
તમારે થાય, મારે થાય, મારે બાજુમાં.
લેવા વિચારીએ, પ્લાન બાન બનાવીએ. ના, માર તો કરવી જ છે.
અમે કરીએ આ આમાં એટલું છેલ્લું સાહસ આપણે કરી દઈએ, બરોબર?
હા હા, આ તો સુધી તો કરવી જ છે.
જે થવું એ થાય, સાહસ કરવું તો સર. હા, એટલે આમાં છેલ્લું આપણે આમાં સુધરવાના તો નહીં.
હા, નહીં સુધારવાળા.
તો કે તારા સંગમાં રહે તો સુધી હું સુધરવાનો તો મારે આમાં છેલ્લા ગઈપણમાં માર ખાઈને તૂટી જવાનું છે.
હા,
તો કે તારા વાદે
હા, તમારો ભત્રીજો સદ્ધર નહીં માર ખાવા દે.
પણ આપણો
સાધન નહીં, આ તો એક ધોકા તો પડી જાય છે આર્યો અને બૈરા મારા ટાઈટ થઈ જાય છે.
હા, કાકાનો બેરો જોડે ટાઈટ કરાવવા.
પણ પોલીસ વાળા જોવે છે કે આ કાકો ખમતો છે એટલે, પણ કાકાને મન જોનતું હોય છે.
હા, પણ આપણે તો મોટા ચોય આગળ ચોરી કરવા જઈએ, આપણે તો વગરા વગરા પતી જાય કોમ.
એટલે મારા ભાગના દંડા તમે ખાશો.
હા
વગર વગર તમારું કામ પતી જાય.
વગર એ વાત છોડો, તમે મારા ભાગના દંડા ખાશો પકડાશો તો કયો?
એ તમારે બેન જોવાનું ને,
ના,
દૂધ તમે ખો અને અમે ખાઈએ અને તમે એવું કહો.
એટલે હું સત નહીં રાખતો, તમારે વધુ ભાગ નહીં હાલતો ખાલી
તમે તો ઘેર બેઠા દૂધ ખાઈ ખાઈને પાડા જ્યાં તમે થો ને, અમારે તો પાડા જ્યાં થઈને અમારે તો કેરી બૈરા તોડવાના હી.
મને થોડું જ હાલજો. આ તો તમારા માટે સ્કીમ હતી ભાઈ, તમે વિચારી કહેજો.
એવું વિચારીએ,
વિચારી હેરો
હા
વિચાર કરવું જ છે.
તો હેરો બતાવો ને, કરીએ હેરો આમાં તાન હેરો ખાઈ લઈશું આટલી જિંદગી.
હેરો ને હવે છેલ્લો દંડા ખાધે તો કોક તો કરવું પડશે ને.
બતાવી દઉં પણ હવે એડ્રેસ હાલ તમે જોઈ લો.
હેરો તાન બતાવી દેજો, હેડજો.
હું કોણ બતાવવા આવું ને મારા બાજુ પાડોશી, એટલે હું અહીં
એવું હોય.
તો તમે ખાલી બતાવી દે અમે.
એડ્રેસ હાલું તમને.
હા તો અમે નજર તરત કરી લઈએ.
હું તમને એડ્રેસ હાલું. એડ્રેસ આપણે સીધે સીધે નેરી નેરી જવાનું, એક પેલું મોટો અબો આવશે,
હા,
હા
એ અબા સાઈડમાં જે બોધેલી છે.
હા હા
પણ મારતી તો નહીં ને ભેંસ,
મારતી નહીં, લગીને મારતી નહીં. તમને ગમે ટાઈમે બેહો દોવા,
એવું હોય.
નકર પોલીસના દંડા ખાવા હારા.
ગમે ટાઈમે ને એનું છોકરું બે તો દોવા દે.
ને એનો છોકરો બે હતો દોવા દે. હા
પણ જો પોલીસના દંડા
ભાઈ પાડીએ નહીં, પાડીએ નહીં, કોઈ જફાત નહીં, ડાયરેક્ટ દોવા
પાડીએ નહીં.
તો પાડી વગર તો નહીં દોવા દેશે એવું હો.
બેસવાનું, ડાયરેક્ટ દોવા દે.
એવું હોય.
હા પાડી બાડી જણે ખાઈ 5 લીટર કાઢે.
આ કેટલું લીટર દૂધ, કેટલું લીટર આલા?
તો પોચમાં તમારે
એવું એમ. પાંચમાં તમારો ચોથો પાંચમો ભાગ મળશે.
પણ થોડું,
એ 4 લીટર અમારું, 1 લીટર તમારું.
પણ હું થોડું રવા દેજો પેલા ઓલે,
ના લીટર ને હું તો લોટો ચાલે.
લોટો ચાલશે.
પણ પેલા ઓલે થોડું રવા દેજો.
પણ ના ભાઈ, હું તો જો દોવા એટલું સાહસ કર્યો તો બે વચર વધારે ખેંચી લે.
પેલો બધું દોવા આવે તો પાછું શક પડી જાય, કાયમ થોડું થોડું મેલું પડે.
એ તો એના ભાગનું મને એવું લાગશે તો વધારે કાઢશે, આજ કાઢશે તો કાલ મહિના ઓલી સિંગ લાય એમ તો એવું પાછો.
પણ થોડું દૂધ રવા દેવાનું, પેલું હોજે દોવા જાય તો પાછું વેમ પડી જાય કે તારે તો બધું દોઈ લેતો.
અમે તો જો ચોરી કરીએ છીએ ને
હા એ તો બરોબર.
હા
તે
એ તારી આ ઝાટક જ કરી દે.
એવું એક ડાયરેક્ટ નહીં કરવાનું, કાયમ થોડું થોડું ચલાવવાનું મહિનો.
તિજોરીનો પત્રો એ લઈ લઈએ હે. પણ અમે એવા ચોર છીએ ને,
એવું
હા
જો ચોરી કરવા જઈએ ને તિજોરીનો પત્રો એ લઈ લઈએ છે કે એ ભંગારમાં અમારે આલીએ હે.
ના અરે આપણે ચલાવવાનું કાયમ, આપણે કાયમ ચલાવવાનું આરીએ.
ચાવીઓ હમણાં અમે ચાવીઓ ભેગી કરીને, અમે ચાવીઓ ખાલી ભેગી કરીને તો એ હરીમન ચાવીઓ થઈ હતી.
હા
તો કે તિજોરીની ચાવીઓ અમને મળે ને એ લઈ લઈએ અમે તો.
પણ આ તો તમે કોથમીરની અંદર નહીં ખેંચવાનું બધું, પછી ભેંસ ભૂઈ પડી
હા ભાઈ,
એવું હોય.
જાય.
એ તો અમે તો દૂધ તો દૂધ દોઈ લઈશું.
થોડું થોડું ગરમ દૂધ મેલું પડે પેલા વાલે, વેમ પડી
ના
હા એ તો વેમ ના પડે, સાચી વાત છે
તો લોચો પડશે.
આ પણ તમારે અમે ગમે તો દોઈએ, તમારે એક લોટો દૂધ મળશે,
તમારી.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
બરોબર?
હા હા
હા મને ફોન કરી દેજો પણ.
તો ધોખા તમે ખાઈ લઈશું.
હા અને જોતા જજો.
આ તો સુધી ખાતા તો આયા ને બૈરા ટાઈટ તો થયા જ.
હા એ અમારા બાજુ બધેલી હે.
એ હા જોતા જઈએ.
હા હે
કાકા
બોલ.
આપણે ચા તો પીધો દૂધનો નાસ્તો લાયા તો નતા આજે કોઈ.
હું નાસ્તો લાવ તારા?
લખમણ તો
અરે હું ખબર ભાઈ જોઈ જ્યાં તું હોય ફોનમાં ના તો રાખે તું. એટલે આપણે મંજુલા હમ જોતા જોતા એટલે મને આમ એમ પડ્યું હ.
એ કાકા એ તો કોઈ નહીં, આ તો રસ્તો છે તેને ક્યાં જાય એટલે
એટલે આ પર રસ્તો પણ બધું આમ ધ્યાન રાખવું પડે, તને ખબર પડે?
તે રસ્તા ઉપર
હું 5 મિનિટ મોબાઈલ લઈને બેહું તો તું 5 મિનિટમાં જ તું મારી મોબાઈલમાં બેસી જાય છે, પણ કોઈ મોજ જોતો નહીં.
પણ યાર જો આપણે રસ્તા ઉપર ભેંસ બાંધેલી એટલે રસ્તા ઉપર જોઈને તો જઈને દરરોજ જતા હોય એટલે આપણે નવી ભેંસ બહાર આવે એટલે જોઈને જઈ નહીં રહે.
એટલું તો કર. પણ આ નવા લાગે મને. જો
એ નવા ના એ આ તો ન્યા કરતા હોય કોકના તો મહેમાન આયા હોય.
અત્યારે અમે તારે ધોન રાખીએ, આપણા મોબાઈલ જોવાનું નહીં.
હવે પેલા જીગાભાઈને ફોન કરું, દૂધનો ટાઈમ તો થઈ ગયો, ફોન કરવા દે.
હેલો.
હા, બોલો.
હા જીગાભાઈ, ટાઈમ થઈ ગયો, 6 વાગી ગયા.
હા, બોલો. 100 વાગે પતાર એરા હસી નહીં ભેજ જોડી.
એ તો હું બોલાયેલો, હું મારે સાપડે બોલાવું કે હેડો ચા મેલીને કઈ બોલાયેલો સાપડે.
પણ મોનસી તમારો એરા.
હો આવશે આવશે, આવો કાયમ આવે તો.
પણ તમે એવું કોઈક આઈડિયા મારો, અમે જલાઈએ નહીં એવું તો કે આપણે તો
હા, હું હાલ જ હાલ જ બોલાવું. તમે તો અહીં હેડો ઘેરથી ફટાફટ.
આપણે એક દાડો કોમ નહીં, એમ આપણે રોજનું તો કરી દેવાનું છે.
હા, હું રોજ એ તો કોઈક આગુ પાછું કરાય.
હા, તો તમે ઘરની સેટિંગ કરો, હું તમારે દૂધ લેવા જવું ના પડે, તમારે દૂધ થઈ જાય ને મારે છોકરો ખાય.
એ હા, હું હાલ જ બોલાવું, હાલ જ.
આવી ખરો.
એ હા, જવા દો ફટાફટ. ઓ વિરમભાઈ, ભેંસ લાગે હોમું હોમું જોઈને બેહેરો નજર લાગશે.
તો એ નજર તો નહીં, પણ એને હાચવી પડે ને.
હા તે પણ હોમું જોઈ ના રહેવાનું, નજર લાગે ભેંસને.
એ તો કોક નાખો ને તો કોક કાઢ.
હા તે પણ આખો દા હું જોઈને જોઈને કરો. હેડો આવીએ, ઘર બહાર જઈને આવીએ.
જોયું તો કોણ જવું છે?
હેડો.
તમ ઘર બાજુ કોઈ કોમ હતું કે હું?
ના ના, હેડો ચા બા પાણી કરીને આવીએ. ચા મેલ્યો, હું ચા પીવા જતો હતો તો હું બેહેરેલા હતો, તમે લેતો હતો હંગાત.
એવું છે?
ઓ હેડો ચા બા પીને આવીએ.
લે તમે આપણે ચા પીતા આવીએ.
હવે હેડો, મફતનો ચા પીવા માટે.
તાન
લે હાથ આવી બંધ ફટ લઈને આપણે.
બેહો ખાટલા, ચા બા મંગાવું?
હવે તો ચા પીવા તો આયા છીએ.
હા, એટલે ચા મંગાવું એમ કહું છું, ચા મંગાવું છું.
હા, મંગાવો મંગાવો. તાણ
હા, એક મિનિટ, ફોન આવ્યો હું. હેલો.
હા, બોલો.
હા, પેલું તમારે તો કોમ પતાવી દેજો રે.
તમે તમારું પતાયું?
હા હા, પતી ગયો મારે તો.
એ હા, હેરો.
એ હા, ખટકો રાખજો.
એ હા.
હું કોઈ ખેતરમાં કોમ ચાલે કે હું?
ના ના, ભાઈબંધનું થોડું કોમ હતું, એને કીધું ફોન કરીને તે કહું થઈ જાય ને.
એવું હે?
ચા વાજે છે, ચા ને પાણી. વિરમભાઈ ઘેર આયા.
એ આપણે દૂધ તો આવી ગયું હો.
લ્યો કાકા, તને પેલો હાલવાનું હો.
તું તો લઈને જ આવ્યો હો.
હાલો તો પડે જ ને,
જબર તું શીખી જાવ, ચોરીનું તો જબર શીખ્યો હતો તું નહીં?
શીખવું પડે કાકા.
હા, પણ એનો લોટો પીધો તો.
તમારા જોડે રહીને લોટ એ તો સાક્ષી આપણે સમજાઈ દઈએ તો.
અલ્યા, તું ડખા કરાય અને
ના ના, એ તો કોણ હમા મળીને એટલે આપણે સમજાઈ
પણ એ રહ્યો ને મેઠી બોલીને પંચાયત જબરો હ તો ફોર પાડ દે તો આપણો પથારી થઈ જાય.
કહી દે તો મારી લોચા માગશી હો.
લે આ તો આરી પાલુભાઈ ના લઈ પછી તો કરીએ તો હું સમજાઈ દઈ.
હા, થોડું પીજો.
હ ના તું આ પીવાનું જ છે આપણે 4 લીટર લોકોના માટે ભરાવા નહીં આપણે. ચાહે તું.
ખટકો રાખો હે, આપણે મારે જવું છે.
એ આવા ચાવા ચાવા, જલ્દી કરો જલ્દી કરો.
મારે પેલા કૂતરો ને ભેંસ્યું ને ભેંસ્યું બધું, પછી કૂતરા હે ને ભેંસ્યું ચોટે હે.
હા હા, એવું? હા, લ્યો લ્યો.
હવે હા,
અને આપણે દોવાનો ટાઈમે થઈ ગયો આજે.
બસ બસ બસ.
બસ.
તો આ તો મારે જાડો રહેવા જેવો દૂધ ચોય લાવો હો.
ત્યાં દૂધ તો આપણે ગામમાં એવી છે ને, દૂધ તો હેડું જ આવે. ત્યાં વ્યવસ્થિત જ બધું કામકાજ.
હવે ભેંસ જેવો જ લાગે મારે.
ભેંસનું જ આવે ને દૂધ તો તાન તો ભેંસ જેવું જ લાગે ને તાન.
હું તો કે કોથળી લાગે કર લઈ.
કોથળું નહીં, ભેંસનું જ વાપરીએ છીએ અમે તો.
તો કાકા આપડે ભેંસ દૂધ હોય ને એવું દૂધ.
વારો બધેલો.
ના હારો હતા તો.
હા તાન
લે હેલો તા અમે એડવાન્સ કરીએ.
હા
લેવા તમારા ઓલે દૂધ લાવ્યો, તમે વારો બંધાવ ને તમારો, બરોબર?
હા, એ હારું હારું, એ હા એ હા, બરાબર મિલતો બેહો.
હા હા.
એવું છે તો વારો બંધ્યો કે હું
હા, વારો નહીં, આપણે ગામમાં તો એવું બધું ગામમાં હારા હારી છે ને આપણે, એટલે દૂધ તો હેડું જવા છોકરું ખાવા માટે પીછલ વારો બધેલો.
વારો બંધ્યો? એવું હે.
તાન હોજે દૂધ છોકરું ખાવા જો ને એટલે હેડું જવા દૂધ.
તો અમે ત્યાં જઈએ હવે આપણે.
એ હા, તમારે દોવાનો ટાઈમ થઈ ગયો?
ઓહો.
એ સારું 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 હેડો.
ઓહો અમારે હવે તાન આપણે
એમને તો ખબર છે કે એમની જ ભેંસનું દૂધનું ચા પીને જાય. હવે જો તને દૂધ પીવડાવી પીવડાવીને જાડો કરવો જો, હવે તો આપણે દૂધ ની કોણ મળી ગઈ છે. લે મૂકી દેતા ના.
ભેંસ મારી ગયું, દૂધ કાઢતી નહીં કશું નહીં. એટલે ઉઠ એ ઉઠ,
ઓય એ કાકા ઊંઘવા દે કે.
અલ્યા ઉઠ બુડા, આ ભેંસ દૂધ કાઢતી નહીં અઠવાડિયા
તે તમને ખબર, તમે જ લાયા ભેંસ.
નહીં નહીં લાય ને કોઈ ભેંસ તોય એ દૂધ ખાય હે. આપણે વળી આખો દારો મજૂરી કરી કરીને મળી જઈએ છે, ચાર બે જણા વાટી વાટીને, અને દૂધ જ નહીં. પહેલા દાડા 4 લીટર કાઢ્યું
એ તમારે જોવાનું, એ જોરા ફુવા ફુવા જોડે.
તો પછી એ જ કોક કરવું પડશે, કોક દોયડો બોયડો કરાવવો પડશે. પણ આ તો આખો દાડો આપણે મજૂરી કરી કરી મળી જઈએ છે, દૂધ તો મારે જમતા જમતા હું શું શું થઈ ગયું. આ તો શું એક ટેપુ ને હરી
આ તો ચા બનાવે જેટલો નીકળ્યો આપડો.
તે પછી ચા બનાવવાનું બસ, બીજું કશું કરવાનું નહીં. આમાં તો પછી પોહાય એવું આપણે આખો દાડો બે જણ ઊભા ઊભા રહીએ છીએ. લે આપણે કોક દોયડો બોયડો કરી આવીએ. હું આ દૂધ મેલતા આવું. અરે હા, પેલા ચા પીવો હેક કટકો રાખી હેક
કાકા.
સમજો
હા હા, આવો આવો આવો, બેહો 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 બેહો.
શું કરો હો?
હા, એ ચાના તો રસિયા જ ચાલ આયા, ચા પીવા જ આયા સારા. એ ખબર પડી હતી મને, આમ ચાનું કહેવું જ નહીં.
ચાનો ઘેર વેચ પડ્યો નહીં, ચા પડી છે. બે
તમે વહેલા વહેલા ભૂલા પડ્યા.
હમણાં જવું તું ભાઈ, ભાઈ દોરો કરાવવા જવું તું યાર.
શું થયું?
યાર ભેંસને કોકને નજર લગાડી.
ના હોય.
તાન શું કરું?
છોકરા લઈ જા, ચા નહીં લઈ જા ને.
લે મને હાલતા જો ને થોડો પી લઈએ, તમારે દૂધ ચા સારું થાય.
ના હોય.
હા
હાલ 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 ચાલ.
બસ બસ બસ.
હા લેતો જાય.
મારે દૂધ વેટ પડી ગયો મારે.
ના અને શું કહેવાય, કોઈક નજર લાગી, શું કહેતા હતા?
એટલે ભાઈ નજર લાગી છે તે દોરો કરાવવા જઈએ છે. મારે તો બે આખો દારો કોમ કરી કરીને તૂટી જાય, ભેંસ દૂધ જ ના કાઢ્યું.
હા ના હોય,
આટલું કાઢી મેં આ પાડો પી ગયો.
ના હોય.
તાન
ચા મેલ્યો જ નહીં હવારે?
હવે અમે એટલે જ નહીં યાર.
ઓ તારે મને કહેવાય ને પેલું તાન. હું તો હવા હવામાં એટલે ચા પીને આવ્યા એટલે હું તો કોઈ બોલ્યો નહીં ત્યાં પછી.
તમે શું કહીએ તાન એટલે આવું યાર, અમારે જબર લોચા પડી જશે તાન.
હા
હું કોક કરવું પછી અમારે તો બધું આમ દુઃખ નતું કે ડોબું લાય એવું થયું ભાઈ.
હા તાન ડોબું લાવે તાન તો ઓહો મંજુ મારી મંજુ મારી કરતા કરીને તમારી જ નજર લાગી લાગે.
એટલે ભાઈ મંજુ મારી દૂધ આ મને લાગે લાગે મારે આવ્યો હે ને કોમ જ નહીં કરતો હરખું કે ભેંસને ચાર જ નહીં નાખાવતો હરખી.
હા ના
મને ઓના પર લાગે શકશે, ઓના પર
હા તો ભુવા તો દોરો બોરો કરાવો હારો અને નજર બજર વળાવો.
એવું જ કરવું છે. હા તો એવું જ કરવું, નજરનો દોરો બોરો કરાવું સારું.
એ હા એ હા હા દોરો કરાવો હપે રે. હું હજે મળું ભાઈ.
હા
એ હા.
કોક કરવું પડશે ભેંસનું મારે.
કાકા તમે તો યાર મને ચાનું એ ના કીધું. હું તો નહીં આવવાનો છું, હું તો બે જો
અરે એ આપણું ઘર હતું? હા દૂધ હવામાં નહીં પીજે તું?
જે મને તે તમારે કહેવાય ને ચા લઈ રહે
અરે ના કહેવાય મારે જ. હું કોઈ દાડો માગ્યો અત્યાર સુધી કોઈ દાડો કોઈના ઘેર ચા માગ્યો? પણ મારે માગવો પડ્યો આજે.
તેમથી મજૂરી કરવા કા અભ્યાસ લાવ્યા છો?
તો મજૂર અલ્યા બુડા, આ પેલા દાડા મજૂરી કરી હતી, આ નતું દૂધ મળતું?
તાર મને કેટલી વાર ભૂઈ નોખી દે પોટલો
તારી જ નજર લાગી, મને ખબર પડી છે. તું ઉભો થા, કોકના ઘેર આવું આ ઘર જેવું ના કરાય તારો.
નહીં થવાનો.
ઉભો થા, અને ઉભો થા કહું, કોકના ઘેર આવું ના કરાય ચા ના કરીને.
હું તો નહીં આવવાનો જો,
તો મારી એક તો એક જે અલે હેડ ભાઈ હેડ.
હું તો નહીં આવવાનો જો યાર.
અલ્યા હેડ તો નહીં, તું આવું ના કરાય. આ તો આપણું ઘર છે. હા આ ઘર સાથે તું ચા ના કરી આવું કરે? મારા હું કોઈ દાડો માગતો તો ચા? તો હે મારા હું તો નતો પી, તું તો દૂધ પી ગયો તો પાડા હારા.
કાકા, આપણે તો ભૂસ્યા મરશું.
ભૂસ્યા તો મરવાના આપડે. ગરાક નહીં આવે ને તો ભૂસ્યા 100% આપડે મરવાના તો ખરા જ. આ ચેટલાય દારા થઈ ગયા ને એક કઈ ગરાક આપડે આવતું નહીં જોવરાવા. આ શિકાર બધાને ખબર પડી જાય કે હું?
ખબર નહીં કાકા.
જો 10 દાડા ગરાક ના આવ્યો તો આપણી પડતી આવેલી છે. આ તને કીધું, પણ કોક તો આપણે રસ્તો તો આપણે કરવો જ પડશે. એકાદો તો મરઘો આપણે શોધવો જ પડશે. એનું કારણ કે આપણે જો તો આપણે ચૂંટ્યો જ મંતરવાની. આ તને કીધું. હા, આવશે તો ચિંતા ના કરી.
ભુવાજી લાગે ખતરનાક છે હો.
મજા મજા જ થઈ
માણસ માણસ બસ લાગે.
ઉભા રહો.
કેમ છો ભુવાજી?
હા, આવો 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 આવો, બેહો બેહો, એ આવો બેહો.
મજામાં ને? આવો આવો આવો.
આ કોણ?
આ મારો ભત્રીજો હો.
હા, બેહો બેહો બેહો. બોલો, શું લેવા આવ્યા તમે?
ભાઈ અમારે થોડું જબર દુઃખ થઈ ગયું હન. જબરું પેલી અમારું ગામ કે ધંધો જ એવો હતો, ધંધો જ કયો ને એવું હતું યાર. પણ ધંધામાં કેવું છે કે મેં ભેંસ લાવી અને ભેંસમાં દૂધ 4 લીટર કાઢતી હતી, એટલે કશું કાઢતી નહીં
4 લીટર કાઢતી હતી એટલે કશું નહીં કાઢતી.
અને કશું નહીં કાઢતી. એક ટેપ તા હું તો અમે એમ કેવું થઈ ગયો કે અમારે તો એના પર જ હેડતું હતું યાર, એ ભેંસ ઉપર જ હેડતું હતું. શું કરીએ કયો? પણ
ચિંતા ના કરશો તમે, તમારે બિલકુલ તમે ચિંતા ના કરશો. તો આપણે બધું આપણે દુઃખ મટા દઈશું.
એવું મને કોક ગમે તે તમે ગમે તે કરો પણ મારે એટલું કરો.
હા, 100%, 100% આપણે તમે તમારા ભેંસને તમારે બધું દુઃખ આપણે મટા દઈશું.
અમારે છે ને
હા હા, બધું દુઃખ તમારે મટા દઈશું.
માટે સૌથી સારું તમારા જેવા ભગવાન એ નહીં.
હા,
અમારે તો બધું રમણ ભમણ થઈ ગયું. અમારે તો બે જણ આખો દાડો કામ કરી કરીને મરી ગયા, બોલો.
ચિંતા ના કરજો, ચિંતા ના કરજો. તમે રોઈને આવ્યા હો ને હસતા જવાના, એની ગેરંટી આપે.
રોઈને જ આયા બસ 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 એટલું કરો.
હા, બસ ચિંતા ના કરશો ખાલી. હા, તમારી ભેંસને નજર લાગી છે.
નજર લાગી
હા, નજર લાગી છે, અને જેવી તેવી નજર નહીં લાગી, જબરજસ્ત નજર લાગી છે.
તાન.
હા, તમારે જેવી તેવી નજર નહીં લાગી, અને નજર એવી લાગી છે ને કઈ ના સુધી કોઈ વારી જ નહીં શકે, કોઈ જ નહીં વારી શકે.
ઓહો, તો તમારે દૂર ખતરનાક છે એવું. હા હા, એવું શું કરીશું તાર?
હા,
ગમે તે કરો પણ અમારું એટલું
એના માટે તમારે થોડો ખર્ચો થશે. હા, ખર્ચો થશે.
ખર્ચો કરીશું તે ખર્ચો કરીશું.
અને જો મારી વાત સાંભળો, અને બહુ ભારે છે નજર.
ભારે.
હા, બધાને બધી ભેંસોને સેંકડે નજર લાગે, ઓને પૂંછડે લાગી છે.
હા હા, ઓહો હો હો
હા, ઓને પૂંછડે લાગી છે ને એવી લાગી છે ને બહુ જબરી લાગી છે.
ઓહો,
હા,
તમે તાર વાંધો નહીં, પૈસા તમે તાર તમારે આલીશું, પણ મને એટલું ભેંસનું કરી નાખો. અમારે એના પર જ હેડ.
ચિંતા ના કરશો, ચિંતા ના કરશો, ચિંતા ના કરશો,
અમારે ગાદો વાદો એના પર હતો. અમે તો અઠવાડિયાથી તો અમે હેરાન હેરાન થઈ ગયા.
ચિંતા ના કરશો, ચિંતા ના કરશો. તમારી નજર હે ને તમારે ઓકે થઈ જશે તમારે.
હા,
હા, આજે કયો વાર થયો? આજે આજથી 11 દાડા પછી તમારી ભેંસ તમારે કમ્પ્લીટ થઈ જશે.
આજે થઈ જશે ને તો હા બરોબર.
હા, થઈ જશે, બરોબર. હા, હું દોયરો કરી આલું તમને, ચિંતા ના કરશો.
હા તો હાથે દોરો કરી આલો.
અલે તારી એને તો આપણા દોયરાનું તો કીધું, પણ આપણા જોરમાં તો દોયરો હ નહીં. એક કોમ કર, વેલો લેતો આય જા.
લાવે છે બાજુ હો, શાંતિ રાખજો, ચિંતા ના કરજો. તમે ચિંતા ના કરજો. દોયરો તમને એવો દોયરો કરી આલું ને તમારી બે એક ઝટકામાં તમારું દૂધ કાઢશે. હા, ચિંતા ના કરજો તમે.
બસ તમારે એ જ કરવાનું છે.
હા, મેં તમને 11 દાડાનું કીધું ને, હા 11,000 પણ તૈયાર, 11,000 રૂપિયા તૈયાર રાખજો તમે.
હા
હા, 11,000 રૂપિયા જેવું તો થશે જ તમે.
ના, 11,000 ને પણ થઈ જાય ખરું ને?
હા, થઈ જશે તમે તમારે, ચિંતા ના કરજો.
તમે તારે 11,000 નહીં, 11,000 રૂપિયા આલશું, પણ થઈ જવું જોઈએ યાર.
હા, ચિંતા ના કરજો. જો, હા, ચિંતા ના કરજો.
આ બધા લોક કહે કે હારા ભુવા એટલે અમે આયા.
હા, ચિંતા ના કરજો. તમારા હોય તમે આયા ને હોય જેવી તેવું દેરું નહીં હોય, હોય ઓબાવાળું હોય.
એવું છે? એવું હા બાબા,
અને ઓબાવાળું એટલે તમારો બિલકુલ તમારે ગમે તેવી નજર હે ને તમારે ઉડી જશે. હા, ચિંતા ના કરજો.
એવું.
ખાલી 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 જેવું છે. હા, તમારી ભેંસને તમે ખવડાવજો. તમે તમારે શું કીધું?
ખવડાવવું પડશે.
હા, આ તમારી ભેંસને તમે ખવડાવજો ને તમારી ભેંસ ઓકે થઈ જશે.
હા, એવું છે?
હા, 11 દાડામાં પેલા 500 કાઢશે, પછી લીટર કાઢશે, પછી 2 લીટર કાઢશે, પછી 3 લીટર કાઢશે.
હા હા.
11 દાડામાં 11 લીટર દૂધ કાઢશે. લો, હા, ચિંતા ના કરશો.
એવું છે? ઓહો,
શું કીધું તમને?
એ હા હા
હા, કશો વાંધો નહીં. તમે તમારે જો તમે. હા,
એ હા
હા, ઓને પૈસા તો આલ્યા નહીં.
અલ્યા એ ઓ આમાં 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 મંતર બાકી, મંતર બાકી, એક મંતર બાકી રહી ગયો તમારા.
હા, એવું મન એવું છે? પૂરું કરી નાખો મંતર હોય જેટલા હો.
હા, ચિંતા ના કરજો, ચિંતા ના કરજો, ચિંતા ના કરજો.
હા હા,
હા, પૈસા તો લેવા પડશે ને. હા, લ્યો, આ લઈને જાઓ તમે તમારે, બરોબર? અને 11,000 રૂપિયા ઢીલા કરો હેડો ફટાફટ.
એવું હો.
હા,
પકડ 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 પકડ. હા હા,
એક તો આવ્યો મરઘો. હા, તમે તમારે જાઓ બિંદાસ, તમે જાઓ. 11 દાડામાં તમારી ભેંસ તમારી ઓકે થઈ જાય, બરોબર?
બસ બસ, આપણે તો એ જ કરવાનું છે.
હા, એ હા, ભલે, કશો વાંધો નહીં.
કાકા, 11,000 આવી ગયા.
એટલું તો જોઈતું તું આપડે. ચલો તાન હવે બીજો મરઘો પછી.
જલ્દી દેખી.
તને દૂધ મળશે જ નહીં. તો અમે તું લાવ્યો અમે ભેંસ તો અનુ તારા મૂળ જ નહીં, તારા મૂળ છે.
ચમ હું મજૂરી નહીં કરતો?
તાર તું શું કરી તું એ મજૂરી?
હું એ ભારોટી તે તાર ઉપર છે, હું તો ઊંધો થઈ ગયો તો.
એમાં ને એમાં આ બધી ભેંસની તું એ પત્તર ફરાઈ, એમાં એમાં ભેંસની પત્તર ફરાઈ મારી નજર.
કાકા, આ પૂંછડાની નજર કીધી, પૂંછડા બધી કાઢું.
અલે આ પૂંછડો નહીં બંધવાનું, પેન ખવડાવવાનું. હું બુડા, તું તો મારો ભત્રીજો છે કે હું છે તું?
તે પૂંછડાની નજર કીધી,
તને તના પછી તારા ઘેર મૂકી આવવો પડશે. તું હકનું કોમ કર બુડા. અરે ભેંસને ખવડાવવાનો છે, એ પૂંછડો બાંધવાનો છે.
તે પૂંછડાની નજર કીધી ઓનો.
અમો.